આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત ગુજરાતમાં અત્યાર સુધીમાં બે લાખ પિસ્તાલીસ હજાર છસો તેર આવાસ પૂર્ણ કરાયા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે રાજ્ય વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આગામી પહેલી ફેબ્રુઆરીથી શરૂ થશે. જમીન અને ખેત પેદાશો વિષમુક્ત કરવા ગાય આધારિત ખેતીની કેન્દ્રના પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાએ હિમાયત કરી. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે કોરોનાના જેએન વન વેરિયન્ટથી લોકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ સતર્કતા રાખવી જરૂરી છે. અને પંચમહાલ જિલ્લામાં ચાંપાનેર ખાતે ચાલી રહેલા પંચમહોત્સવનું આવતીકાલે સમાપન થશે. સમાચાર વિગતવાર. રાજ્યમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત ગુજરાતમાં અત્યાર સુધીમાં બે લાખ પિસ્તાલીસ હજાર છસો તેર આવાસ પૂર્ણ કરાયા છે. કેન્દ્ર સરકાર સિટી સ્લમ રીડેવલપમેન્ટ હેઠળ એક લાખ રૂપિયાની સહાય અને પીએમએવાય you અંતર્ગત આર્થિક રીતે નબળા વિભાગો અને ઓછી આવકવાળા જૂથ વર્ગના લાભાર્થીઓ માટે છ પોઈન્ટ પાંચ ટકાના દરે વ્યાજ સબસીડી આપવામાં આવે છે, જે ઘર દીઠ બે લાખ સડસઠ હજાર રૂપિયા જેટલી થાય છે. રાજ્ય સરકારની શહેરી અને ગ્રામ્ય વિસ્તારની વિવિધ આવાસ યોજના થકી હજારો લોકોને પોતિકા ઘરનો સંતોષ મળ્યો છે તેવી વિગતો સરકારી યાદીમાં જણાવ્યું છે. વાયબ્રન્ટ ગુજરાત રોકાણકારોની પરિષદ દરમિયાન ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આગામી દસમી જાન્યુઆરીએ વિમાન અને ઉડ્ડયન ઉદ્યોગોના આનુષાંગિક ઉત્પાદનો એકમો માટેની તકો અંગે એક પરિસંવાદ યોજાશે. રાજ્યના પ્રવાસન વિભાગના સચિવ હારિત શુક્લાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે આ પરિસંવાદ કાર્યવાહી કરવા યોગ્ય બાબતો ઉપર ચર્ચા કરવા માટે એક મંચ પૂરો પાડવો, રોકાણોને આકર્ષિત કરવા અને વિવિધ ઉદ્યોગોને સમૃદ્ધ થવા માટે સક્ષમ બનાવવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમણે કહ્યું કે પરિસંવાદમાં પહેલી પેનલ ચર્ચામાં ગુજરાતમાં વિમાન અને આનુષંગિક ઉત્પાદનો વ્યૂહાત્મક ભાગીદારી અને જ્ઞાનની વહેંચણી અને ઉદ્યોગોના વિકાસને પ્રોત્સાહન આપવા માટે જરૂરી નીતિ માળખાની રૂપરેખા તૈયાર કરાશે. બીજી પેનલ ચર્ચામાં ગુજરાતને ઉડ્ડયન ક્ષેત્રનું કેન્દ્ર બનાવવા અંગે ચર્ચા કરાશે. રાજ્ય વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આગામી પહેલી ફેબ્રુઆરીથી શરૂ થશે. પ્રથમ દિવસે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ગૃહને સંબોધન કરશે. પૂરો ફેબ્રુઆરી મહિનો ચાલનારા વિધાનસભાના આ અંદાજપત્ર સત્રના બીજા દિવસે નાણામંત્રી કનુભાઈ દેસાઈ પૂર્ણકક્ષાનું અંદાજપત્ર રજૂ કરશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે રાજ્ય વિધાનસભાના બજેટ સત્રનો આગામી પહેલી ફેબ્રુઆરીથી આરંભ થશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં બીજી ફેબ્રુઆરીએ પૂર્ણકક્ષાનું અંદાજપત્ર રજૂ કરશે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે વધુમાં આ મુજબ જણાવ્યું.
બજેટ, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ, એ તમામ બાબતો ઉપર ગૃહમાં તમામ સભ્યો એમાં ચર્ચા કરી પોતાના વ્યૂઝ મૂકશે અને સાથે વિધાનસભાના કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળશે તો એમાં સરકારી વિધેયકો, રાજ્યપાલશ્રીના આભાર પ્રસ્તાવ ઉપર બજેટની જોગવાઈઓ, પુરવણી બજેટ અને વિષયો સાથે આગામી બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે ગુજરાતના વિકાસનો પથ આપણે વિધાનસભામાં ચર્ચી અને આગામી સમયમાં એ બજેટ આપણે મંજૂર.
કેન્દ્રીય માહિતી અને પ્રસારણ તથા માછીમારી, પશુપાલન અને ડેરી ઉદ્યોગ રાજ્યમંત્રી ડોક્ટર એલ મુરુગન આવતીકાલે ગુજરાતની એક દિવસની મુલાકાતે આવી રહ્યા છે. ડોક્ટર મુરુગન આવતીકાલે બપોરે અમદાવાદ વિમાન ઘરે આવી પહોંચ્યા પછી સીધા નવરંગપુરા આકાશવાણી કેન્દ્રની મુલાકાતે આવશે. કેન્દ્રમાં તેઓ અધિકારીઓ, કર્મચારીઓ સાથે વાર્તાલાપ કરશે અને ઢળતી બપોરે દૂરદર્શન કેન્દ્રની મુલાકાતે જશે. ત્યાં પણ તેઓ અધિકારીઓ, કર્મચારીઓ સાથે ચર્ચા પછી મોટરકાર દ્વારા ગાંધીનગર જશે અને સ્વર્ણિમ સંકુલમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે બેઠક યોજશે. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી સાંજે ગાંધીનગરથી અમદાવાદ વિમાન ઘરે જવા રવાના થશે અને ત્યાંથી નવી દિલ્હી જવા નીકળી જશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને કેન્દ્રના પશુપાલન મંત્રી પરસોત્તમ રૂપાલાએ જમીન અને ખેત પેદાશો વિષમુક્ત કરવા ગાય આધારિત ખેતીની હિમાયત કરી. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પરવડીમાં આજે યોજાયેલા પ્રાકૃતિક કૃષિ સંમેલનમાં આ બંને મહાનુભાવોએ આ હિમાયત કરી. માધન ગૌધામ અને પરવડી જળક્રાંતિ અભિયાન દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં બોલતા તેમણે કહ્યું કે પ્રાકૃતિક ખેતીના કારણે ઉત્પાદન ઘટશે તેવી માન્યતા ખૂબ ખોટી છે. ઉલટાનું રાસાયણિક ખાતરથી મળતા ઉત્પાદન કરતાં વધુ ઉત્પાદન મળે છે. શ્રી રૂપાલાએ કહ્યું કે જમીનને વિષમુક્ત કરવાનો એકમાત્ર ઉપાય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી છે. વન રાજ્યમંત્રી મુકેશ પટેલે આજે નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે બે કરોડ રૂપિયાના ખર્ચે વન વિશ્રામ ગૃહ અને વન કવચ તથા વન સંકુલના પ્રવેશ દ્વારનું લોકાર્પણ કર્યું. ત્યારબાદ મંત્રીશ્રીએ સહભાગી વન વ્યવસ્થા જનસંવાદ કાર્યક્રમમાં વનકર્મીઓને સન્માનિત કર્યા. આ કાર્યક્રમમાં ડાંગના ઉપવનોની એક સીડીનું અનાવરણ પણ કરવામાં આવ્યું. વનમંત્રી મુકેશ પટેલે નર્મદાના જંગલ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને તેવા લોક ઉપયોગી બનાવવા અનુરોધ કરી વન સંવર્ધનની કામગીરી કરનારા અધિકારીઓ, કર્મીઓને બિરદાવ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે કોરોનાના જેએન વન વેરિયન્ટથી લોકોએ ગભરાવવાની જરૂર નથી, પરંતુ સતર્કતા રાખવી જરૂરી છે. રાજ્યમાં કોરોનાની પરિસ્થિતિ સંદર્ભે તેમણે કહ્યું કે રાજ્યમાં કોરોનાથી સંક્રમિત હાલ છાસઠ કેસ છે, જેમાં અમદાવાદ શહેરમાં સુડતાલીસ, રાજકોટમાં દસ અને ગાંધીનગરમાં ચાર સક્રિય કેસ છે.
હાલ રાજ્યમાં ફક્ત બે કોરોના પોઝિટિવ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. રાજ્યમાં છત્રીસ કેસ જેએન વન વેરિયન્ટના નોંધાયા છે, જે પૈકી બાવીસ દર્દીઓ સાજા થયા છે. હાલ ચૌદ દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. જેએન વન વેરિયન્ટના પોઝિટિવ દર્દીમાંથી એક પણ દર્દીને હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર પડી નથી. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્યમાં પહેલી ડિસેમ્બરથી અઠ્યાવીસ ડિસેમ્બર દરમિયાન કુલ આઠ હજાર ચારસો છવ્વીસ કોવિડ પરીક્ષણ કરવામાં આવ્યા, જેમાંથી નવ્વાણું કોરોનાના પોઝિટિવ કેસ નોંધાયા. ગાંધીનગર પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે આવતીકાલે અને પરમ દિવસે લોકસભાની ચૂંટણી સંદર્ભે બેઠક યોજાશે. વિવિધ મોરચાની બેઠકની અધ્યક્ષતા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કરશે. પત્રકારો સાથે આ બેઠક અંગેની વિગતો આપતા પ્રદેશ મહામંત્રી રજની પટેલે જણાવ્યું કે લોકસભા ચૂંટણી સંદર્ભે પક્ષની તૈયારીઓના ભાગરૂપે આ બેઠક યોજાઈ રહી છે. આવતીકાલે યોજાનારી આ બેઠકમાં કાર્યકર્તાઓએ લોકસભાની ચૂંટણી અંગે મહત્વનું માર્ગદર્શન તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારે કરેલા કામો જનજન સુધી કેવી રીતે પહોંચાડવા તે અંગે માર્ગદર્શન આપવામાં આવશે. જ્યારે ત્રીસમી ડિસેમ્બરે પરમ દિવસે પ્રદેશના સંયુક્ત મોરચાની બેઠક યોજાશે. સંગઠન મહામંત્રી રત્નાકરજી, રાષ્ટ્રીય મહામંત્રી અરૂણસિંહ તેમજ વિવિધ મોરચાના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહેશે. આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. રાજ્યમાં યોજાઈ રહેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રા જિલ્લાના ગામે ગામ ફરી રહી છે અને પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સરકારી યોજનાના લાભો લઈ રહ્યા છે તેમ અમારા વલસાડ જિલ્લાના, કચ્છ જિલ્લાના, પાટણ જિલ્લાના, તાપી જિલ્લાના, સુરત જિલ્લાના પ્રતિનિધિઓ જણાવી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે આજે ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય ભારત સ્કાઉટ અને ગાઈડ સંઘના એક હજાર છસો સડસઠ સ્કાઉટ્સ ગાઈડ્સને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના રાજ્ય પુરસ્કાર અર્પણ કર્યા. રાજ્યપાલે આ પ્રસંગે જણાવ્યું કે આદર્શ મનુષ્ય જ દેશ અને સમાજની સૌથી મોટી પૂંજી છે. સારા ગુણો ધારણ કરીને જવાબદાર નાગરિક બનવા તેમણે સૌ સ્કાઉટ્સ ગાઈડ્સને અનુરોધ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ રવિવાર એકત્રીસમી ડિસેમ્બરે સવારે અગિયાર વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. આકાશવાણી પરથી હિન્દી પ્રસારણ બાદ તરત જ ગુજરાતી ભાષામાં મન કી બાતનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. પંચમહાલ જિલ્લાના ચાંપાનેરના વડા તળાવ ખાતે ચાલી રહેલા પંચમહોત્સવનું આવતીકાલે સમાપન થશે. પંચમહોત્સવમાં દરરોજ સાંજે સંગીત સંધ્યા રજૂ કરવામાં આવે છે. આજે અઠ્યાવીસ ડિસેમ્બરે રાજભા ગઢવી સંગીત સંધ્યા રજૂ કરશે, ત્યારે આવતીકાલે ઓગણત્રીસ ડિસેમ્બરે કિંજલ દવે સંગીત સંધ્યા રજૂ કરશે, જે મુખ્ય કાર્યક્રમ રાત્રે નવ વાગ્યાથી શરૂ કરવામાં આવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના અંતર્ગત ગુજરાતમાં અત્યાર સુધીમાં બે લાખ પિસ્તાલીસ હજાર છસો તેર આવાસ પૂર્ણ કરાયા. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે રાજ્ય વિધાનસભાનું અંદાજપત્ર સત્ર આગામી પહેલી ફેબ્રુઆરીથી શરૂ થશે. અને પંચમહાલ જિલ્લામાં ચાંપાનેર ખાતે ચાલી રહેલા પંચમહોત્સવનું આવતીકાલે સમાપન થશે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.